નમસ્તે Khedut મિત્રો, હાલમાં અણધાર્યો વરસાદ વરસી રહ્યો છે ત્યારે ખેડૂતો માટે એક સરકારે નિર્ણય લીધો છે. જે ખેત તલાવડી બનાવવામાં આવે છે તેમાં જે જીઓ મેમ્બ્રેન જે પ્લાસ્ટિક આવે છે એ પાથરવા માટેની જાહેરાત કરે છે અને મફત પાથરી આપવામાં આવશે. તો શું છે વિગતે આગળ આપણે આ વિડીયોમાં જાણીશું. ચોમાસા દરમિયાન વરસાદના પાણીનો સંગ્રહ કરી પાકને બચાવવા અને ખેડૂતોની આવક વધારવાના હેતુથી ખેત તલાવડીમાં જીઓ મેમ્બ્રેન ફિટ કરી આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ ખેડૂતોએ પોતાના ખર્ચે ખેત તલાવડી બનાવવાની રહેશે, જેની સામે સરકાર ખેત તળાવમાંથી પાણીનો સંગ્રહ કરવા માટે ખાસ પ્રકારનું પ્લાસ્ટિક એટલે કે જીઓ મેમ્બ્રેન મફતમાં ફિટ કરી આપશે. એટલે કે ખેત તલાવડી પોતાને ખેડૂતોએ જાતે બનાવવાની રહેશે, પોતાના ખર્ચે બનાવવાની રહેશે અને જે એમાં પ્લાસ્ટિક જે પાથરી આપવામાં આવશે એ સરકાર પાથરી આપશે અને એ મફત પાથરી આપશે, એટલે કે ફિટ કરી આપશે. પછી આ કયા કયા જિલ્લામાં આ ખેડૂતો લાભ લઈ શકશે તે જિલ્લાની વાત કરીએ તો અમદાવાદ, અમરેલી, આણંદ, અરવલ્લી, ભરૂચ, છોટાઉદેપુર, દાહોદ, દેવભૂમિ દ્વારકા, ગાંધીનગર, ગીર સોમનાથ, જામનગર, જુનાગઢ, ખેડા, મહીસાગર, મોરબી, નવસારી, પંચમહાલ, પોરબંદર, સાબરકાંઠા, સુરત, તાપી, વડોદરા અને વલસાડ. આટલા જિલ્લાના ખેડૂતો આ જીઓ મેમ્બ્રેનની મફત ફિટ કરી આપવાની યોજનાનો લાભ લઈ શકશે. હવે ખેત તલાવડીની જે માપ સાઇઝ છે એ કેવી રીતે કરવાની છે તેની વાત કરીએ તો લઘુત્તમ સાઇઝ મથાળે 15 મીટર બાય 15 મીટર અને ઊંડાઈ 3 મીટર, એટલે કે ઓછામાં ઓછી જે ખેત તલાવડી બનાવવાની છે એ 15 મીટર બાય 15 મીટર અને એની ઊંડાઈ 3 મીટર રાખવાની રહી છે. જ્યારે મહત્તમ સાઇઝ એટલે કે વધારેમાં વધારે સાઇઝ 40 મીટર બાય 40 મીટર અને 6 મીટર ઊંડી. હવે સરકાર દ્વારા મહત્તમ 2460 ચોરસ મીટર સુધીની જીઓ મેમ્બ્રેન ફિટ કરી આપવામાં આવશે. એટલે કે માની લો કે જે ચોરસ મીટર છે એ 2460, તમે પછી 3000 ચોરસ મીટરનું કરો, પણ તમને જે સહાય છે એ 2460 ચોરસ મીટરની જ મળવાપાત્ર થશે. જો ખેડૂત આનાથી મોટી તલાવડી બનાવે અને વધુ જીઓ મેમ્બ્રેનની જરૂર પડે તો વધારાનો ખર્ચ ખેડૂત પોતે ભોગવવાનો રહેશે. એટલે સરકાર તમને 2460 ચોરસ મીટર સુધીની જ જીઓ મેમ્બ્રેનની જે સહાય છે એ ફિટ કરી આપશે ફ્રીમાં, એટલે કે મફતમાં. અને એથી વધારે જો હોય તો એ તમારે જાતે ખર્ચો કરવો પડશે. તો આ હતું મહત્ત્વની અપડેટ. તો Khedut મિત્રો, આ અપડેટ વિશે આપના મંતવ્યો કિસાન સમાજ ચેનલ છે એમના કોમેન્ટ બોક્સ છે એમાં કોમેન્ટ કરી અને જરૂર જણાવજો. બીજું, આ વિડીયો જો સારો લાગ્યો હોય તો બીજા ખેડૂતોને ફોરવર્ડ કરજો, એટલે કે શેર કરજો. અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને હાઈપ કરજો. તો Khedut મિત્રો, કિસાન સંવાદ સાથે જોડાયા રહીજો.